હિતુ કનોડિયાની સાથે અનેક પરફોર્મન્સમાં મોનાથી બા જોડાયા. સ્ટેજ પર પરફોર્મન્સ કરતા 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 ક્યાંક મન મળ્યા અને જીવનસાથી બન્યા. પણ આ જોડી આજે પણ અતૂટ જોડી રહી છે. હિતુ કનોડિયા અને મોના થીબા કનોડિયાને ધમાકેદાર પરફોર્મન્સમાં જોવા એક લાહવો છે અને આ લાહવો આજે આપણે લઈએ. તો પ્રસ્તુત છે આપ સૌની તાળીઓ સાથે એક ધમાકેદાર પરફોર્મન્સ સાથે હિતુ કનોડિયા અને મોના કનોડિયા થીબા.
સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
અરે નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, સાજણ તારા સંભારણા હો, સાજણ તારા સંભારણા.
ઓઢી રે ઓઢી ઓઢી રે ઓઢી રે ઓઢી ઓઢી રે, ભોલા તારી ચૂંદડી, અડમોલા તારી ચૂંદડી. ઓઢી રે ઓઢી ઓઢી રે ઓઢી રે ઓઢી ઓઢી રે, ભોલા તારી ચૂંદડી, અડમોલા તારી ચૂંદડી.
હે આછી લીલી આછી પીળી રે, આછી લીલી આછી પીળી રે, આણલિયાની ચૂંદડી હે તારા લાવલિયાની ચૂંદડી. હો રે હો, હો રે હો, આજ ઢોલાને મારું નવી વાતિયા ગોરી. હો રે હો, હો રે હો, આજ ઢોલાને મારું ના વિવાતિયા.
અડખે ને પડખે અડકે રે, અડખે ને પડખે અડકે રે, ઢોલા તારી ચૂંદડી, અલબેલા તારી ચૂંદડી.
હે આછી લીલી આછી પીળી રે, આછી લીલી આછી પીળી રે, આણલિયાની ચૂંદડી, તારા નાવલિયાની ચૂંદડી,
ઢોલા તારી ચૂંદડી,
હે તારા નાવલિયાની ચૂંદડી,
અણમોલા તારી ચૂંદડી. બાપા જુવાની અને રોગો રે મારી ઘેરે પડ્યો છે, બાપા જુવાની અને રોગો રે મારી ઘેરે પડ્યો છે. રોકો કોઈ રોકો, કરી જશે રોકો, રોકો કોઈ રોકો, કરી જશે રોકો. ઓલા શાણા સજણી અને રોગો રે મારી ઘેરે પડ્યો છે, શાણા સજણી અને રોગો રે મારી ઘેરે પડ્યો છે.
હૈયાલુ ભામણીને રોકો રે મારી આંખે ચડી છે, હૈયાલુ ભામણીને રોકો રે મારી આંખે ચડી છે. રોકો કોઈ રોકો, અરે વહી જશે અમકો, ઓહો રોકો કોઈ રોકો, અરે વહી જશે અમકો. હા મનડા મનામણીને રોકો રે મારી આંખે ચડી છે, મનડા મનામણીને રોકો રે મારી આંખે ચડી છે.
રોકો રે મારી ઘેરે પડ્યો છે.
હૈયાલુ ભામણીને રોકો રે મારી આંખે ચડી છે, હૈયાલુ ભામણીને રોકો રે મારી આંખે ચડી છે. રોકો કોઈ રોકો, અરે વહી જશે અમકો, ઓહો રોકો કોઈ રોકો, અરે વહી જશે અમકો. હા મનડા મનામણીને રોકો રે મારી આંખે ચડી છે, મનડા મનામણીને રોકો રે મારી આંખે ચડી છે.
એક બોલિવૂડમાં આવો પ્રસંગ બનેલો, અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન ને ઐશ્વર્યા રાય, અને આ ગુજરાતીમાં આ સ્ટેજ ઉપર આવી બીજી ઘટના સાકાર થાય છે. નરેશ કનોડિયા, હિતુ કનોડિયા અને મોનાથી બા કનોડિયા. જોરદાર તાળીઓ. હું એવું માનું છું કે આપણે બધાએ આપણી જગ્યા પરથી ઊભા થઈને તાળીઓના ગડગડાટ કરવા જોઈએ, તો જ અને તો જ આ કલાકારોને સાચું સન્માન કહેવાશે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખુશ નસીબ હોય છે દીકરો કે જેને એવા બાપનો સથવારો મળે છે કે જે એવી પદવીમાં હોય છે, એવા સંઘર્ષ પછી એક એવા સ્થાન ઉપર પહોંચે છે જ્યારે માત્ર એનું ગામ નહીં, માત્ર એનું શહેર નહીં, માત્ર એનું રાજ્ય નહીં, માત્ર એનો દેશ નહીં, પણ દેશ વિદેશની અંદર. પછી તમે અમેરિકા જાઓ, ઇંગ્લેન્ડ જાઓ, Russia, China, wherever you go, there is one demand and that demand is કે એક ગાના નરેશ કનોડિયા કા ચાહીએ. આ મને કહેનાર, આ વાક્ય મને કહેનાર દલેર મહેંદી હમણાં થોડા જ દિવસ પહેલા અમે લોકો સાથે હતા ત્યારે એમણે મને કીધું કે ભાઈ તુમ્હારે પિતાજી કા ગાના તો હમે ઓઢણી ઓઢું ગાના હી પડતા હૈ. એટલે આ પ્રકારનું જ્યારે એક નામ મળ્યું હોય ત્યારે મારા જેવા દીકરાને બીજું કાંઈ ન ઘટે. હમણાં એક ચકડાવાળો મળ્યો હતો, હમણે આવતા હતા અમદાવાદથી અહીંયા, તે ચકડાવાળાએ ઊભો રાખ્યો મને, હે હિતુ કનોડિયા? મેં કીધું હા. નરેશ કનોડિયાનો છોકરો? મેં કીધું હા ભાઈ, એમનો છોકરો. એટલે કહે ભાઈ ઢોલા મારું ને સાજણ તારા સાજણ તારા સંભાળામાં કોઈ ના ઘટે હો. એમાં એક તો નરેશ કનોડિયા આવે ને સ્નેહલતા આવે ને પાછો પેલો રમેશ મહેતો આવે, તે મજા આવી જાય. એટલે આ રીતનું જે ગોવિંદ પટેલ સાહેબે જે એક માર્કેટ ઊભું કર્યું હતું કે જેની અંદર એમના બરાબરીના હિસ્સેદાર નરેશ કનોડિયા સાહેબ હોય, મહેશ કુમાર કનોડિયા સાહેબ હોય, મેહુલ કુમારજી હોય, સ્નેહલતાજી હોય, રમેશ મહેતાજી હોય અને તમામ એ વિલનો હોય, ફિરોઝ ઈરાની હોય, અરવિંદ રાઠોડ હોય, આ લોકોએ ખૂબ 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 એક યોગદાન આપ્યું છે. અને અત્યારે જ્યારે પપ્પા અહીંયા ઉપસ્થિત છે તો હું ઈચ્છીશ કે પપ્પા પ્લીઝ બે શબ્દો કંઈક કહો.
મારી છાતી છપ્પનની નથી હો, ના, પણ છપ્પન હિરોઈન સાથે કામ કર્યું છે. પણ બાપ કરતા દીકરા સવાયા. જોયું હરીશભાઈએ મા બાપની મૂર્તિઓ મૂકી, રોડનું નામ મા બાપ પર આવ્યું અને પોતે ગુજરાતી ઢોલીવુડમાંથી સીધા બોલીવુડમાં ગયા. બાપ કરતા દીકરા સવાયા. એમ મેં છપ્પન હીરોની સાથે કામ કર્યું. આમણે ચાર જ પિક્ચરોમાં કામ કર્યું અને લગ્ન કરી લીધા. બાપ કરતા દીકરા સવાયા.
ખૂબ ખૂબ ધન્યવાદ. બધું ઘણું આપણે જોયું ટીવીમાં. ગોવિંદભાઈ માટે શું કહેવું, અમર છે ગોવિંદભાઈ. Thank you very much.
આપ અહીંયા જ રહેજો. એક કલાકારને છાજે, એક પ્રસંગને છાજે અહીં બેઠેલા તમામ કદરદાનો, પ્રેક્ષકો ને એવી લાગણી થાય કે આજે એક એવું ઉચિત સન્માન થવું જોઈએ. હું શ્રી હરેશભાઈ પટેલને વિનંતી કરીશ કે સ્ટેજ પર આવે અને સ્મૃતિચિહ્ન સાથે શ્રી નરેશભાઈ કનોડિયાનું સન્માન કરે. શ્રી હરેશભાઈ પટેલ.
સાંભળે છે કોઈનું? ઘરે નહીં સાંભળતા. ખાલી એ છપ્પનની વાત કરી, છપ્પન હિરોઈનો, પણ મમ્મીનું તો સાંભળવું જ પડે છે.
ખૂબ સરસ સ્મૃતિચિહ્નથી હરેશભાઈ શ્રી નરેશભાઈ કનોડિયાનું સન્માન કરશે. આ અત્યાર સુધીની ગુજરાતી ફિલ્મોના ગ્રાફ તરે છે. આ સન્માન એક મિલેનિયમ મેગા સ્ટારનું જેને આપણે બિરુદ આપ્યું છે એવા કલાકારનું છે. એક સન્માન કે જેણે સતત સૌથી વધુ હિરોઈનો બદલાય પણ હીરો અવિરત એવા અભિનેતા નરેશભાઈ કનોડિયાનું છે. આ એવા કલાકારનું સન્માન છે કે જેણે ગુજરાતી ફિલ્મોમાં અને ગુજરાતી મ્યુઝિકમાં સતત થનગનતા ગીતો આપ્યા. હરેશભાઈ એ જ કહે છે કે ગોવિંદભાઈએ જેટલી ફિલ્મો કરી એમાં હીરા હીરો અણનમ રહ્યા, હિરોઈનો બદલાતી રહી. જેમ છપ્પનનો આંકડો કયો નરેશભાઈએ, એ રીતે જ અવિરત ખેલાડી.